શેના વડે જીવંત હતું? પ્રાણ વડે. પછી પ્રાણ, ભાઈ હવે એમાંથી પ્રાણ નથી, નજર સામે ક્યાં ગયો?
હમ.
એ નિર્વાણ થઈ ગયા ભાઈ. પણ અત્યારે આ લઈ રહેલો છે એ નિર્વાણમાંથી પ્રાણ છે એ તું લઈ રહેલો છે. અસંખ્ય કરીને દાખલા જોઈ લે ઇતિહાસની અંદર સંતો કરી રહેલા છે. ત્યાં તું નમન કર, તારું કયું અહમ રહેવાનું?
હા હા.
એક રતિભાર તારું અહમ નહીં રહે. અને એટલો જ જો તું અહમી હોય તો આ પિંડનું પ્રાગટ્ય થયું. સંતો કહે છે કે તારા પરખ કરવી ને તારે ઓળખાણ કરવી ને તારે નિજ તત્વની જો જાણ કરવી ને તો આ જન્મતાની સાથે પેલું એવું કયું તત્વ છે આ પિંડની અંદર કે શ્વાસાને ખેંચે છે. અને શ્વાસા જાતી વખતે આની અંદર એવું કયું તત્વ છે કે આટલો પલ ભરે માટે ને રતિભરે શ્વાસ અંદર લેવાનો અથવા તો ભૂંગળી દે છે. કઈ સદગુરુની કૃપા છે કે નિરખને તું એ ગગનમાં, આમ નથી જોવાનું. એ ગગન કીધું છે, નાભી કીધું છે, જ્યાં સ્થિર એમ કે વાયુ થઈ ગયો, કુટસ્થ વાયુ જ્યાં સ્થિર વાયુ નગાડે ત્યારે આ મન ઉત્પન્ન થઈ ગયું, ત્યારે આ બધી માયા ત્યાં લાગી ગઈ.
હમ. બરાબર.
એ સદગુરુના વચન સિવાય મન કોઈ એમ કે કરાય નહીં.
હમ.
એ ઠેરવા માટે તો સંતોની કૃપા જ જોઈએ.
છે.
તો શ્વાસ શ્વાસ સ્મરણ કરવાનું કીધું છે, મહામંત્ર નમિકા સ્મરણ કરવાનું કીધું છે. અજંપા જાપ જે જપાઈ રહેલા છે, થોડુંક દુઃખ સાથે નિરંજન મારા ઘટમાં ફરે ના ઉપર આવે નીચે જ આવે છે. સાહેબ રવિ સાહેબમાં આવું જે કેવું છે તો આંકડાની માળા છે, લાકડાની માળા છે, તુલસીની માળા છે, રુદ્રાક્ષની માળા છે, હીરા મોતીની માળા છે. સાહેબ કઈ માળા જપો છો? વિચાર તો કરો, જે જપાઈ રહેલું છે, જે જપાઈ રહેલું છે એની અંદર સંતોએ લક્ષ રહેલું, સદગુરુની કૃપા થઈ, ત્યાં લક્ષ રહેલું છે. તમે કહેશો તો લાકડાની માળાની પારાથી શું થાય છે? એનાથી તો ભૌતિકતા માટે થઈ.
હમ.
પદાર્થ ભાવનો દરેક પદાર્થ ભાવ છે એ ભૌતિકતા માટે રહેલો છે. તો સદગુરુને તને તો કે તું ક્યાં રહેલો છે? એની સદગુરુ ઓળખાણ આપ્યું તો ઘણા ઋષિ મુનિએ કીધું, પણ સંતોએ કંઈક અલૌકિક કીધું, અલૌકિક જ કીધું. નામ આપ્યું, સતનામ આપ્યું, સત્શબ્દ આપ્યો, સત આપ્યું, મહામંત્ર આપ્યો. સમજ્યા? એમ કીધું કે તારી સ્થિતિ આ પિંડ છે ને, પિંડને બ્રહ્માંડથી પર જે રહેલી છે ને, એ મુનમુને તું ઠેરાયેલો છો. જો કૃપા થઈ જાય ને તું મારામાં સમાઈ જા. શિષ્ય ગુરુમાં જ્યારે સમાઈ જાય છે ને ત્યારે આ વાત ધારણ એમ કે કાંઈક એને લક્ષ ત્યાં એમ કે છે ને પહોંચે છે, નહીં તો લક્ષ પહોંચવું મુશ્કેલ છે.